જય ગિરનારી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ 2025 શિવરાત્રીના મેળાની અંદર જુનાગઢ. તો સૌપ્રથમ તો જો જે પણ ધર્મપ્રેમી શ્રદ્ધાળુઓ મેળામાં આવવા ઈચ્છતા હો તો તમને એક ટિપ્સ આપી દઉં હું કે પોતાનું ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને અંદર એન્ટર નથી કરવા દેતા. ગેટેથી એન્ટર કરવા નથી દેતા. ત્યાંથી તમારે અહીંથી ટૂંકમાં 4 કિલોમીટર સુધી હે ને હાલીને જવાનું રહેશે, 4 કિલોમીટર. આ એની ટ્રાફિક જોવો. અત્યારે બપોરના 3:30થી 4 વાગ્યા છે. અમે મેળામાં જઈએ છીએ અને હાલીને જવાનું રહેશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ જે લોકો લઈને આવ્યા હોય એના પાર્કિંગની વ્યવસ્થા ગમે ત્યાં પાર્ક કરીને, ગેટની આજુબાજુ પાર્ક કરીને પછી અંદર એન્ટર થવું હાલીને. અહીંથી હવે આપણે 4 કિલોમીટર હાલવાનું રહેશે. અને આ બાજુ રસ્તો પણ વન વે છે, ઓલી બાજુની સાઈડ ખાલી રાખી છે. આ બાજુ બધે જો આ બધા મેળો કરીને પબ્લિક અમુક 50% પબ્લિક પાછી રિટર્ન થઈ ગઈ છે. અને આપણે છે ને આજે સાંજે રવાડીના દર્શન કરવાના છે. રવાડીના દર્શન પણ તમને બધાને હું કરાવું, તો બન્યા રહેજો વિડીયોની અંદર. અને હર હર મહાદેવ કોમેન્ટની અંદર લખી નાખજો. મિત્રો, હું તમને દર્શન કરાવું છું 2025 શિવરાત્રીના મહામેળાના, જુનાગઢ ભવનાથ તળેટી શિવરાત્રી મેળાના દર્શન. જોઈ લ્યો ડુંગર અને આ ટ્રાફિક. તો ફાઇનલી આપણે રામટેકરી સર્કલ છે ને ત્યાં પહોંચી ગયા છે અને ટ્રાફિક જોવો. ટ્રાફિક ધીરે ધીરે થયું છે. જો કે 40-50% પબ્લિક પાછું રિટર્ન થઈ ગયું છે. 50% પબ્લિક પાછું રિટર્ન થઈ જાય છે. અને રિક્ષાને પણ નો એન્ટ્રી છે, કોઈ પણ સાધનની નો એન્ટ્રી છે. એટલે એવી રીતની વ્યવસ્થામાં આવજો, જે હાલી શકતા હોય ને 4થી 5 કિલોમીટર એ જ મેળાની અંદર આવજો. બાકી કોઈ પણ જાતનું સાધન, વીઆઈપી કે પોલીસવાળા, એમ્બ્યુલન્સ અને કોઈ સાધુ સંતની ગાડી સિવાય કોઈને એન્ટર થવા દેતા નથી. જોઈ લો ટ્રાફિક અત્યારથી, હજી આપણે 4 વાગ્યા છે.
ફૂલ લઈ ગયો, ફૂલની પાંખડી ભાઈ, એક રૂપિયો દેતા જાઓ ભાઈ.
અને આ બાજુ ગૌદાન વાળા છે ને પોતાની સેવા કરે છે.
એ મારા વાલા, પાણીનો કોઈ બગાડ કરતા નહીં મારા વાલા. એક રૂપિયો, ખાલી એક રૂપિયો ભાઈ, એક રૂપિયો આપતા જાઓ, ગૌદાન કરતા જાઓ. હાલો મારા વાલા, એ હલો, ફૂલની પાંખડી મારે બાબડિયું. એ મારા વાલા, એક રૂપિયો ભાઈ, ખાલી એક રૂપિયો વડીલ. એ સોટ જરા તો હમને અને ગઢ ગીર.
તો રામટેકરી સર્કલેથી છે ને વ્યવસ્થા થઈ ગઈ છે અલગ અલગ બે રસ્તાની આવક જાવક માટે. બાકી વાં આગળ વન વે હતો.
તો અત્યારે એને ભાઈ આવક કરતાં જાવક વધારે છે. જે આ બાજુની સાઈડની આ બધી પબ્લિક છે ને એ મેળો કરીને જાય છે, એની સંખ્યા ટૂંકમાં એ વધારે છે અને આ જાવકની સંખ્યા ઓછી છે. આ એટલે બધું પબ્લિક નથી મેળો કરવા જવા માટેને, અને આ મેળો કરીને બધી પબ્લિક આવતી રહે છે. અને આપણે આજે છે ને સ્પેશિયલ રવાડીના દર્શન કરવાના છે. તમને રવાડીના દર્શન કરાવવું, એનો વિડીયો શક્ય છે ને ત્યાં સુધીનો એકદમ નજીકથી તમને બતાવવાનો છું. નવા હોય તો આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં બેલ આઇકન દબી દેજો અને મસ્ત મજાની કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. લાઈક કરવાનું ભૂલતા નહીં, બની રહેજો વિડીયોની અંદર લાસ્ટ સુધી. તમને બધી આખી પબ્લિકનો વ્યૂ બતાવી દઉં. જ્યાં ગોલાય છે અને સામે દેખાય છે ગીરનાર મહારાજ, એના દર્શન પણ કરી લ્યો અને કોમેન્ટ બોક્સની અંદર જય ગિરનારી લખી નાખજો અને હર હર મહાદેવ લખી નાખજો. આ પબ્લિક એટલું બધું મેળા કરવા જાય છે અને ઓલું પબ્લિક છે બધું મેળો કરીને આવે છે. ટ્રાફિક જુઓ, જોઈ લ્યો વનરાય. અને આપણે હેમંતભાઈ થાકી ગયા છે. અને હેમંતભાઈ બીજી વસ્તુ હું કહું તમને, આ જળસી આપણે પહેરી છે અત્યારે બહુ વજનવાળી લાગે છે ને આ બહુ આકરી લાગે છે, પણ જેટલી કડવી લાગે છે ને એટલી જ સાંજે રાતના મીઠી લાગવાની છે, બરાબર. બાકી નાના નાના છોકરા પણ જો મેળો કરવા આવે છે એને ખંભા ઉપર બેહાડી. અને સામે જો ઓલા ભાઈ છે ને યુટ્યુબર છે, એમ્બ્યુલન્સ આવે, જ્યાં ભાઈ બધા વ્લોગિંગ કરે છે. ચશ્મા ને એવું બધું વેચાય અહીંયા. અને ભાઈ ગરમી છે આજે, તડકો જો કે પબ્લિક હોય ને થોડી ગરમી તડકો વધારે હોય, ગરમી વધારે જ લાગે, પણ એટલી જ અહીંયા છે ને પથ્થર હોય ને અને ઝાડવાન પથ્થર ને પાણીવાળો એરિયો છે, બધો લીલો એરિયો, એટલે સાંજે એકદમ તાત્કાલિક ઠરી જતું હોય છે, એટલે ઠંડી પણ એટલી જ રહે. એટલે કે ભાઈ આપણે ગામડે આપણે જે સ્થાનિક રહેતા હોય ને ત્યાં અત્યારે ઠંડીનો માહોલ ધીરે ધીરે ઓછો થવા માંડ્યો છે. તો અહીંયા હવે પછી જે આજની તારીખમાં અંદર જેને કોઈને જે કોઈ શ્રદ્ધાળુ ટૂંકમાં જે રવાડીના દર્શન કરવા આવવાના હોય અને રાત રોકાવાના પ્લાનથી આવતા હોય ને તો પહેરવા ઓઢવાનું લઈ આવજો. મને ખબર છે, મને એનો પૂરો ફૂલ અનુભવ છે, રાતના ઠંડી અહીંયા પડશે એ ફાઇનલ વાત છે. તો એ બોર્ડ મારેલું છે જુનાગઢ નગરપાલિકા તરફથી અને સંતો તરફથી કે મહાશિવરાત્રી મેળામાં પધારેલ સર્વે પૂજ્ય સાધુ સંતો તેમજ સનાતીઓનું હાર્દિક સ્વાગત છે. સામે દેખાય દામોદર કુંડ. હાલો દામોદર કુંડના દર્શન કરી લેજો. દામોદર કુંડ જાજુ પબ્લિક વયું જાય છે.
હાલો, ગરનાળાની અંદર એન્ટર થઈ ગયા. ગરનાળું હજી અહીંથી ઓછામાં ઓછું છે ને, ઓછામાં ઓછું 2.5થી 3 કિલોમીટર છે. અને ગરમીથી હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા. બહુ ગરમી, પબ્લિક હોય ને ગરમી વધારે, પબ્લિકની ગરમી થાય. ગીરનાર મહારાજ, એ સામે ગીરનાર મહારાજ. તો આજે હે ને ભાઈ, ભવનાથ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠવાની છે. તો વચ્ચે વચ્ચે જવું, અનાનસ ને એવું વેચાતું મળી જાય. 108ની એવી સુવિધા છે, પણ આગળ ગોલા છે. આવડી આવડી ઉંમરના દાદા બધા પાણીની સેવા આપે છે દાદા, અને એ પણ એકદમ ફ્રીમાં ગરમીના માહોલમાં પાણીનું પરબ બાંધીને સેવા કરે છે. દાદાને ખરેખર ધન્યવાદ છે. અને બીજી વાત ધન્યવાદ છે ખરેખર ઓન ડ્યુટી પોલીસવાળા કે જે પોતે ખડે પગે ઊભી અને 12-12 કલાકની પોતાની ફરજ બજાવે છે અને આપણી બધાની સુરક્ષા જળવાઈ રહે અને આપણો બધાનો મેળો કરવામાં સહેલાઈ રહે એની ડ્યુટી કરે છે.
ખાલી હાથે ન જાઓ મિત્રો, પુણ્યનું ભાતું ભરતા જાઓ.
તો એક એને પણ ખરેખર વંદનને પાત્ર છે એ લોકો પણ.
એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ.
તો ફાઇનલી અમારા કૃપાબેનને માલુમ છે, કૃપાબેન અમે પહોંચી ગયા છે અહીંયા અને બહુ મિસ કરું છું. કૃપા શું કરે છે તું કોમેન્ટ કરીને કહી દેજે, તારી મમ્મીને કહેજે કોમેન્ટ કરી નાખે. એટલે કૃપાબેન શું કરે છે, અમે પહોંચી ગયા છે. હા, રમકડા લેવા તારે, તારા માટે તો લઈ આવું. હે કૃપા, ધ્રુવી, તારે ધ્રુવી રમકડું લેવું કાંઈ તો કોમેન્ટ કરી નાખજે, લેતો આવીશ. તો ભાઈ આ ટ્રાફિક ધીરે ધીરે વધતું જાય છે જેમ જેમ ટાઈમ જતો જાય ને એમ. અને હવે આ વિડીયોની અંદર આટલું, ફરી પાછા મળતું આવતીકાલે અખાડા અને રવાડીના વિડીયો સાથે. આવતીકાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં દર્શક મિત્રો બધાય. હા, તો આવતીકાલે ફરી પહોંચશું કે સાધુ સંતોના અખાડા અને એની રવાડીના દર્શન કરાવીશું. તો આવતીકાલનો વિડીયો જોવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ગિરનારી લખી નાખજો. જય ગિરનારી.